નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો મોર્નિંગમાં આપવાની જગ્યાએ લેટ આફ્ટરનૂનમાં આવેલો છે, સો એ માટે આપ સૌને સોરી. પરંતુ જેટલા પણ દિવસના અગત્યના કરંટ અફેર છે એ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. એ પહેલાં થોડુંક આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવી દઉં. ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં પણ સર્ચ કરીને મળી જશે. અત્યારે તમારે કરંટ અફેરનો કોર્સ લેવો હોય તો માત્ર પીડીએફ માટે તમારી રિક્વાયરમેન્ટ હોય તો તમે આ કોર્સ લેજો, 199 વાળો, બરાબર. એમાં તમને મે 2024થી ડિસેમ્બર 2024 સુધીની કરંટ અફેરની પીડીએફ મળી જશે. એમાં કોઈ પણ ન્યૂ પીડીએફ છે, બરાબર, ઇન્ક્લુડ નહીં થાય, બરાબર. તો આમાં કોઈ પણ નવી પીડીએફ આવશે નહીં, બરાબર. ભલે વેલિડિટી એક મહિનાની હોય, બરાબર, પરંતુ તમને કોઈ પણ નવી પીડીએફ છે એ વેલિડિટી દરમિયાન પણ ઇન્ક્લુડ નહીં કરવામાં આવે. જેટલી છે એટલી પીડીએફ મળશે મેથી ડિસેમ્બર સુધીની, અને બાકી જાન્યુઆરીથી લઈ અને માર્ચ સુધીની કે એ બધી મેં તમારા માટે એમાં ફ્રીમાં રાખેલી છે. સો એ જોવી હોય તો જોઈ શકો છો, પરંતુ એટલા જૂના કરંટ અફેર મારી દ્રષ્ટિએ પરીક્ષામાં નહીં પૂછે. ઓકે, બાકી વાત કરું તો એક ડેઇલી કરંટ અફેરનો આ પ્રીમિયમ કોર્સ છે, બરાબર. અંદર પણ તમને આ જ રીતે આની અંદર બેનર જોવા મળશે. સેમ 199 વાળામાં આ બેનર છે અને બાકી 499 વાળો જે કોર્સ છે એમાં આ બેનર છે. સેમ આમાં પણ વેલિડિટી એક મહિનાની મળશે. હવે આમાં તમારે સાહેબ વેલિડિટી વધારે જોવે છે, બરાબર. આમાં નવું કન્ટેન્ટ છે અપડેટ થતું રહેશે, બરાબર. તો અહીંયા નવું કન્ટેન્ટ છે, તમને જે વેલિડિટીની તારીખ છે ત્યાં તારીખ સુધી તમે એક્સેસ કરી ડાઉનલોડ કરી એની પ્રિન્ટઆઉટ લઈ શકશો, બરાબર. એક મહિનાની વેલિડિટીની પ્રાઇસ 499 છે. પછી 3 મહિનાની આવે છે એ 999 રૂપિયાની આજુબાજુ છે, અને પછી આવે છે 6 મહિનાની વેલિડિટી, એ તમને 1499માં એટલે કે 1500માં પડશે. ક્લિયર થઈ ગયું એટલું, બરાબર. સો આ ત્રણ વેલિડિટી માટે તમને જે પણ મજા આવે લઈ શકો છો. તમને એમ થાય કે મારે ખાલી એક મહિના માટે લઈને ટ્રાય કરવી છે તો 499માં એક મહિના માટે લઈ લ્યો, બરાબર. પછી એમ થાય કે ના, હજી મારે વધારે જરૂરિયાત છે તો પછી તમારે પાછું 3 મહિનાની અથવા તો 6 મહિનાની જે પણ વધારે રિક્વાયરમેન્ટ હોય એ લઈ શકો છો, બરાબર. તો આમાં કોઈ પણ પ્રકારે પછી પાછળથી વેલિડિટીનું એક્સટેન્શન નહીં મળે. એમાં અંદર વેલિડિટી સિલેક્ટ કરવાનો ઓપ્શન છે. તમારે લાંબા ટાઈમની પ્રિપેરેશનનો ગોલ હોય તો 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ લઈ શકો છો, બરાબર. સો એ વસ્તુ છે, ક્લિયર. ચલો, બાકી આ પ્રીમિયમ કોર્સની અંદર જ છે આ બધું કન્ટેન્ટ છે એડ કરવામાં આવશે. જાન્યુઆરી 25નો અત્યારે શરૂ છે, એ બધું તમને જોઈ શકાશે, એની લાઈવ ટેસ્ટ પણ આપી શકાશે, બરાબર. સિમિલરલી ઈ બુક્સ જે છે, જે અહીંયા ઈ બુક્સ છે એ વસ્તુ અહીંયા પણ ઇન્ક્લુડ કરેલું છે, બરાબર. સો એ બધી કરંટ અફેરની જૂની ઈ બુક છે એ બધી તમને અહીંથી મળી જશે. આ કોર્સની અંદર ઇન્ક્લુડેડ છે 499 વાળા કોર્સમાં.
ખાલી તમારે 300 રૂપિયા વધારે આપવાના છે, એટલે તમે સાથે સાથે ટેસ્ટ મેળવશો અને સાથે સાથે થોડા ઘણા gk ના ટોપિક એડ કરવાનો છું. આ માત્ર કરંટ અફેરનો કોર્સ છે, બરાબર? પરંતુ તમારી પરીક્ષામાં psi constable માં gk નો અલગથી ટોપિક રાખેલો છે આમાં કરંટ અફેરની સાથે. સો અમુક અમુક મને લાગે એવા પોઈન્ટ હું અહીંયા gk ના તમને કવર કરાવીશ, જેથી તમારા 2-5 માર્કના ક્વેશ્ચન કદાચ કવર થઈ જાય એમાંથી. સો આખું gk તો થોડુંક લાંબુ થઈ જશે, પરંતુ જેટલું મને એવું લાગે છે કે કરાવવું જોઈએ એ હું તમને કરાવવાનો છું. સો જેમને ઈચ્છા છે આ કોર્સ લેવાની એ લઈ શકે છે, psi constable વાળા છે, બરાબર? આ લેવો હોય તો પણ વાંધો નથી, એમાં gk નહીં આવે, આમાં gk આવી જશે, બરાબર? સો જે કોર્સ લેવાની ઈચ્છા થાય એ લેજો, બરાબર? આ હજી ધીમે ધીમે કરતા ડેઈલીનું કન્ટેન્ટ અપલોડ થશે, બરાબર? બાકી ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ વિશ્વ તેલુગુ કોન્ફરન્સ 2024નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો વિશ્વ તેલુગુ કોન્ફરન્સ 2024 જે છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે, બરાબર? અને એ થયેલું છે આંધ્રપ્રદેશમાં. ઓકે, ઓપ્શન સી આપણો આન્સર થશે. મોસ્ટલી તેલુગુ રાજ્યની વાત કરીએ એટલે બે રાજ્ય આપણા ધ્યાનમાં આવે, એક તેલંગાણા અને એક આંધ્રપ્રદેશ, બરાબર? અને તેલંગાણા છે આંધ્રપ્રદેશમાંથી જ બન્યું હતું. તેલંગાણાની રચના ક્યારે થઈ છે? તો કે 2 જૂન 2014ના રોજ, બરાબર? એ વખતે ભારતનું 29મું રાજ્ય હતું, અત્યારે ભારતમાં 28 રાજ્ય છે, બરાબર? જમ્મુ કાશ્મીર છે, બરાબર, એ બે ભાગમાં વહેંચાયું, બરાબર? જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો, ક્લિયર? તો અત્યારે ભારતની અંદર 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે અને 28 રાજ્ય છે, બરાબર? 8 સ્ટેટ છે, બરાબર? અને સોરી 8 યુનિયન ટેરિટરી છે અને 28 રાજ્ય છે. ઓકે, આ વસ્તુ ધ્યાનમાં રાખજો. બાકી વિશ્વ તેલુગુ કોન્ફરન્સ ભારતમાં આંધ્રપ્રદેશ રાજ્યની અંદર યોજાય છે. આંધ્રપ્રદેશમાં કઈ જગ્યાએ? તો કે રાજા મહેન્દ્રવરમ નામના સ્થળે છે આ યોજાય છે, બરાબર? તો એ યાદ રાખશું. આ કોન્ફરન્સની અંદર ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ એન વી રમન્ના પણ હતા, ભારતના પૂર્વ ઉપરાષ્ટ્રપતિ હતા એમ વેંકૈયા નાયડુ, એ પણ આમાં પાર્ટિસિપેટ થયા હતા. અને બાકી બંને તેલુગુ રાજ્યના કેન્દ્રીય અને રાજ્ય મંત્રી છે એ પણ આમાં ઉપસ્થિત રહેલા હતા. તેલુગુની વાત કરું, બરાબર, તો તેલુગુ છે એ એક શાસ્ત્રીય ભાષા છે, બરાબર? 11 શાસ્ત્રીય ભાષા છે ભારતમાં કુલ, એમાંથી એક છે તેલુગુ. ભારતની શાસ્ત્રીય ભાષા ક્યારે બની છે? તો તેલુગુ છે 2008માં ભારતની શાસ્ત્રીય ભાષા બનેલી હતી. ભારતની 11 શાસ્ત્રીય ભાષા કઈ? તમિલ, સંસ્કૃત, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઓડિયા, મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી. આ બધી ભારતની શાસ્ત્રીય ભાષા છે, ક્લાસિકલ લેંગ્વેજ છે, બરાબર? તો આ ખાસ ધ્યાનમાં રાખજો. ભારતની શાસ્ત્રીય ભાષામાં નીચેનામાંથી કયું સાચું છે, કયું ખોટું છે, એવા ક્વેશ્ચન પૂછી શકે છે. થોડીક અગત્યની કોન્ફરન્સ અહીંયા રિવિઝન કરાવી દઉં, જેમ કે ઇન્ટરનેશનલ એલાઇડ હેલ્થ કોન્ફરન્સ સિંગાપુરમાં થઈ, Asia Pacific Ministerial Conference on Disaster Risk Reduction આ ફિલિપાઇન્સમાં થઈ હતી મનીલા ખાતે, Global Media and Information Literacy Conference આ જોર્ડનમાં થઈ, 15મી કેલિડોસ્કોપ એકેડમિક કોન્ફરન્સ આ ભારતમાં આયોજન થયું નવી દિલ્હી ખાતે. ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન છે, બરાબર, એ આનું આયોજન કરાવે છે. ગ્લોબલ સોઇલ કોન્ફરન્સ ભારતમાં થઈ, મહાસાગર શિખર સંમેલન પણ ભારતમાં થયેલું. તો આ બધી 4-5 અગત્યની કોન્ફરન્સ છે જે છેલ્લા લાસ્ટ એક મહિનાની અંદર છે આ ન્યૂઝમાં રહી હતી, બરાબર. તો આ છેલ્લા એક મહિનાની જ હું તમને અહીંયા થોડી ઘણી એમાંથી મને અગત્યની લાગી એવી કરાવું છું. હાલમાં જ ચર્ચામાં રહેલ પુનાત્સંગ છુ 2 આ જળ વિદ્યુત પરિયોજના છે, બરાબર, આ કયા દેશ સાથે સંકળાયેલી છે? તો પુનાત્સંગ છુ 2 જળ વિદ્યુત પરિયોજના છે, આ ભૂટાનની પરિયોજના છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આ જે પરિયોજના છે, બરાબર, આ એક હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે ભૂટાનનો, જ્યાં ભારત દ્વારા ભારતની ભેલ નામની કંપની છે એણે ભૂટાનમાં આ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ કર્યો અને એના 2 યુનિટ શરૂ કર્યા છે, બરાબર. 170 ગીગાવોટના ટોટલ 6 યુનિટ બનાવવાના છે, એમાંથી આ 2 યુનિટ છે એ ભેલે અહીંયા શરૂ કર્યા છે. જે હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે, જળ વિદ્યુત પરિયોજના, એનું નામ શું રાખ્યું છે? પુનાત્સંગ છુ 2. ઓકે, તો આ ધ્યાનમાં રાખીશું. બાકી ભારત હેવી ઇલેક્ટ્રોનિક લિમિટેડ આ ભેલનું પૂરું નામ છે, મહારતન કંપની છે ભારતની. ઓકે, બાકી આવા જ થોડાક પોઈન્ટ રિવિઝન કરાવું તો એક તો ટાટા પાવર અને ભૂટાનની ડ્રુક ગ્રીન પાવર બંને એક સાથે મળી અને ગ્રીન એનર્જી પ્રોજેક્ટ કરી રહ્યા છે. ટોટલ પ્રોજેક્ટની કેપેસિટી છે 5000 મેગાવોટની. તો આ માટે બંનેએ કરાર કર્યા છે, બરાબર. ડ્રુક ગ્રીન પાવર છે એ ભૂટાનની કંપની છે, ભારતની ટાટા પાવર કંપની, બંને આ માટે સહયોગ કર્યા છે. ભૂટાન છે, ભૂટાનની અંદર ડ્રુક યુલના નામથી પણ ઓળખવામાં આવે છે, બરાબર. તો ભૂટાનનું બીજું નામ છે, બરાબર, ડ્રુક યોલ, બરાબર. તો આ ભૂટાનમાં સ્થાનિક નામ છે, બરાબર. જેમાં આપણે ઇન્ડિયાને ભારત તરીકે ઓળખીએ છીએ ભારતમાં, એવી જ રીતે ભૂટાનને ડ્રુક યુલ કહે, બરાબર. બાકી ભૂટાનનો શાહી સન્માન છે, બરાબર, સન્માનનું નામ છે દાસો. ઓકે, સન્માનનું નામ શું છે? દાસો. ક્લિયર? તો આ દાસો સન્માન છે એ કોને મળ્યો છે? અરુણ કપૂરને મળ્યો છે, ભારતના વ્યક્તિ છે. અને ભૂટાનનો રાષ્ટ્રીય દિવસ 17મી ડિસેમ્બરે જ હતો. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ નવા શોધાયેલા લિથિયમ ભંડાર પ્રમાણે વિશ્વનો બીજો સૌથી મોટો લિથિયમ ભંડાર ધરાવતો દેશ કયો બની ગયો છે? તો વિશ્વનો બીજો સૌથી મોટો લિથિયમ ભંડાર ધરાવતો દેશ બન્યો છે ચીન. આન્સર આવશે ઓપ્શન ડી, ચીન છે એ વિશ્વનો સૌથી મોટો બીજા ક્રમનો લિથિયમનો ભંડાર ધરાવતો દેશ બની ગયો છે. હાલમાં જ લિથિયમના ભંડાર છે ચીનમાંથી મળી આવે છે. ક્યાંથી મળ્યા છે?
તિબ્બતનું ક્ષેત્ર છે, બરાબર, ત્યાંથી ચીનમાંથી આ લિથિયમના ભંડાર મળી આવ્યા છે. લિથિયમનો ઉપયોગ શું? તો કે સાહેબ બેટરી બનાવવી હોય, બરાબર, તમારી સેલફોનની જે બેટરી આવે એ લિથિયમ આયોન બેટરી જ હોય છે, બરાબર, તો એ લિથિયમમાંથી જ બને છે, બરાબર. તો મોસ્ટલી લિથિયમનો ઉપયોગ વધારે પડતો કેમાં થાય? તો કે બેટરી બનાવવા માટે થાય છે, બરાબર. અને લિથિયમ છે, સૌથી વધારે લિથિયમનો ભંડાર ધરાવતો દેશ કયો છે? તો કે ચીલે, બરાબર, ચીલે. અને લિથિયમની સંજ્ઞા પૂછી શકે છે તમને, તો લિથિયમની સંજ્ઞા એલઆઈ છે, એનો પરમાણુ ક્રમાંક 3 છે, બરાબર. પછી પરમાણુ ભાર પૂછે, બહાર નહીં, પરમાણુ ભાર, તો પરમાણુ ભાર છે એ કેટલો છે? 6.9. આ લિથિયમનો પરમાણુ ભાર છે, બરાબર. તો એ ધ્યાનમાં રાખીશું. ક્લિયર થઈ ગયું અહીંયા એટલું? હાલમાં જ 23મો દિવ્ય કળા મેળોનું આયોજન કયા સ્થળે થયું? આ વડોદરા ખાતે થયેલો, ગુજરાતમાં. તો આન્સર આવશે ગુજરાત. ઓકે, ગુજરાતના વડોદરામાં 23મો દિવ્ય કળા મેળો થયો. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે સાહેબ કે આ દિવ્ય કળા મેળો છે એનું આયોજન છે કોણ કરાવે છે? તો દિવ્ય કળા મેળો છે એનું આયોજન છે એ ભારતનું સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય કરાવે છે, બરાબર. અત્યારે 2025નો આ સૌથી પહેલો દિવ્ય કળા મેળો છે. વર્ષમાં 3-4 વખત થતો હોય છે. આમાં દિવ્યાંગ લોકો છે, બરાબર, એ પોતાના પ્રોડક્ટ અને ઉત્પાદન છે એ વેચતા હોય છે, બરાબર. તો ગુજરાતના વડોદરામાં સૌથી પહેલો દિવ્ય કળા મેળો છે એનું આયોજન થયેલું છે, ખાસ ધ્યાનમાં રાખજો. થીમ આની છે વોકલ ફોર લોકલ, સ્થાનીય ઉત્પાદન. ઓકે, અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય આનું આયોજન કરાવે છે. બીજા 2-3 મેળા યાદ રખાવો. સૂરજકુંડ મેળો હમણાં હરિયાણાના ફરીદાબાદમાં થયેલો, દર વર્ષે ત્યાં જ થાય સૂરજકુંડ મેળો હરિયાણાના ફરીદાબાદમાં. હુનર હાટ કોણ કરાવે? માઇનોરિટી અફેર મંત્રાલય. અને સરસ આજીવિકા મેળો કોણ કરાવે છે? ગ્રામીણ વિકાસ મંત્રાલય આ સરસ આજીવિકા મેળો કરાવે છે. ક્લિયર? તો ત્રણેય મંત્રાલય યાદ રાખજો કયા કયા મેળા કરાવે છે, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એવા છે. આખી સ્લાઇડ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આખી સ્લાઇડને હું 3 સ્ટાર 4 5 આપી દઉં છું, બરાબર. તમારે આખી સ્લાઇડ એકદમ વ્યવસ્થિત રીતે વાંચવાની છે. અંડર 17 જુનિયર સ્ક્વેશ ઓપન 2025 ટુર્નામેન્ટનું આયોજન કયા સ્થળે થયું? આ બ્રિટનમાં થઈ છે. ભારતના અનાહત સિંહ એમણે આ ટુર્નામેન્ટ જીતી લીધી છે. તો ભારતના અનાહત સિંહે ટાઇટલ જીત્યું છે. ફાઇનલમાં ઇજિપ્તના ખેલાડી છે, બરાબર, એમને હરાવ્યું છે. અનાહત સિંહ આ મહિલા છે કે જેણે આ ટુર્નામેન્ટ ભારતમાં જીતી છે, બરાબર. તો બ્રિટનની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, બરાબર, અને ટાઇટલ જીત્યું છે ભારતના અનાહત સિંહે. ઇજિપ્તના મલિકા નામના ખેલાડીને એમણે પરાજય આપીને ટાઇટલ જીતેલું હતું. ગરુડાક્ષી પોર્ટલનું લોન્ચિંગ હાલમાં કયા રાજ્યની સરકારે કરેલું છે? ગરુડાક્ષી પોર્ટલ છે કર્ણાટકની સરકારે શરૂ કર્યું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ગરુડાક્ષી પોર્ટલ છે કર્ણાટક રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. શા માટે છે? તો કે વન્ય પ્રાણી ઉપર થતા અપરાધની ઓનલાઈન એફઆઈઆર લખવા માટે આ ગરુડાક્ષી પોર્ટલ છે કર્ણાટક રાજ્યની સરકારે શરૂ કર્યું છે. થોડાક આવા જ પોર્ટલો યાદ રખાઈ લો જે પાસ્ટમાં ચર્ચામાં રહેલા છે, બરાબર. શેરની પોર્ટલ યુજીસીએ શરૂ કર્યું છે, બરાબર. પ્રવાહ એપ છે એ આરબીઆઈ દ્વારા શરૂ કરવામાં આવેલું છે, બરાબર. ઈ સાક્ષી એમપી લાડ્સ નામના સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવેલું છે. સી વિજિલ, સી વિજિલ આ કોણે શરૂ કર્યું છે? તો કે આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, બરાબર, એટલે કે ચૂંટણી પંચ દ્વારા છે આ શરૂ કરવામાં આવેલું છે. પછી છે સંજ્ઞાન એપ. સંજ્ઞાન એપ છે એ રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા છે શરૂ કરવામાં આવેલું છે. ઓકે, પછી લોકપથ મોબાઈલ એપ, બરાબર, આ લોકપથ એપ છે એ મધ્યપ્રદેશની સરકારે શરૂ કરી છે. અને સેવા તેમજ સારથી પોર્ટલ આ સેબી દ્વારા શરૂ કરવામાં આવેલો છે, સેવા અને સારથી, બરાબર. તો આ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. જેટલા પણ અગત્યના પોર્ટલ હતા છેલ્લા 2-3 મહિનામાં ન્યૂઝમાં રહ્યા છે, બધા લઈ લીધા છે, બરાબર. તો આવા ધીમે ધીમે કરતા હું અમુક અમુક ટોપિકો તમને રિવિઝન પણ કરાવતો જાઉં છું જ્યારે જ્યારે ચર્ચામાં હોય ત્યારે, જેથી તમને ધીમે ધીમે જૂનું જ્ઞાન પણ તાજું થતું જાય. રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય યુવા દિવસ દર વર્ષે 12મી જાન્યુઆરી ઉજવાય છે. 12 જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ હોય છે. ઓકે, હાલમાં જ 12 જાન્યુઆરીના રોજ છે, બરાબર, રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. 163મી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ હોય છે, બરાબર, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનું મૂળ નામ શું હતું? પ્રશ્ન પરીક્ષામાં એવા પણ આવી શકે છે, પોલીસ constable psi વાળા ફોકસ કરશે, બરાબર. મૂળ નામ સ્વામી વિવેકાનંદનું હતું નરેન્દ્રનાથ દત્ત. એમના પિતાનું નામ પૂછી શકે, વિશ્વનાથ દત્ત, બરાબર. એમનો જન્મ 12 જાન્યુઆરી 1863માં કોલકાતા ખાતે થયેલો હતો, બરાબર. એમના ગુરુનું નામ, સ્વામી વિવેકાનંદના ગુરુ, બરાબર, પૂછી શકે પરીક્ષામાં, સ્વામી વિવેકાનંદના ગુરુ નીચેનામાંથી કોણ હતા? તો રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ હતા, બરાબર. સ્વામી વિવેકાનંદે 1 મે 1897માં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી. પ્રશ્ન પરીક્ષામાં એમ પણ આવે, રામકૃષ્ણ મિશન, બરાબર, કોણે સ્થાપ્યું હતું? તો જવાબ આવે સ્વામી વિવેકાનંદ. ક્યારે સ્થાપ્યું? 1897માં. ઓકે, એમની જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે. સૌથી પહેલી વખત 1985માં આપણે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવાનું શરૂ કર્યું. આવા જ અગત્યના દિવસો કહું જે મહાપુરુષોના નામથી ઉજવાય છે, બરાબર. ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્યારે હોય? 23મી ડિસેમ્બરે. રાષ્ટ્રીય સુશાસન દિવસ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ 25 ડિસેમ્બરે આવે છે. રાષ્ટ્રીય યુવા દિવસ સ્વામી વિવેકાનંદ આજે જ જોયું 12મી જાન્યુઆરીએ. એકતા દિવસ, રાષ્ટ્રીય એકતા દિવસ, આ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ 31 ઓક્ટોબરે આવશે. અહિંસા દિવસ ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબરે આવશે. બાલ દિવસ જવાહરલાલ નહેરુની જન્મજયંતિ, બરાબર, 14 નવેમ્બરે આવે. રાષ્ટ્રીય સદભાવના દિવસ, બરાબર, એ રાજીવ ગાંધીની જન્મજયંતિ એ આવશે 20મી ઓગસ્ટે, બરાબર. ચાલો, આવા બધા દિવસ છે એ ખાસ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા હોય છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે. ક્લિયર થઈ ગયું? થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા વન અપરાધ માટે એક ઓનલાઈન એફઆઈઆર પ્રણાલી શરૂ કરવામાં આવી છે? કર્ણાટકની સરકારે શરૂ કરી છે. હમણાં જ આગળ જોયું હતું આપણે, બરાબર, ગરુડાક્ષી પોર્ટલ, બરાબર, તો એનું જ હતું. મુખ્યમંત્રી યાદ રાખીશું સિદ્ધારમૈયા, રાજ્યપાલ કર્ણાટકના યાદ રાખીશું થાવરચંદ ગેહલોત.
મહાકુંભ 2025ને સમર્પિત ગીતનું લોન્ચિંગ કોણે કર્યું છે? કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, એમણે શરૂ કર્યું છે. ઉત્તર પ્રદેશ રાજ્યમાં મહાકુંભ મેળો થઈ રહ્યો છે. પ્રયાગરાજ ખાતે આ મેળો થઈ રહ્યો છે. ઓકે, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ 25 મેળો. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા વિશ્વના સૌથી મોટા તરંગ બેસિનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આઈઆઈટી મદ્રાસ ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પાર્થ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો પાર્થ યોજના મધ્યપ્રદેશની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સિંધુ લિપિને ડીકોડ કરનાર વ્યક્તિ માટે 1 મિલિયન ડોલરનું ઇનામ આપવાની જાહેરાત કરી છે? તો તમિલનાડુના મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન. ઓકે, તો એમણે આ જાહેરાત કરી છે, બરાબર, યાદ રાખીશું. હાલમાં જ કયા દેશ દ્વારા ભારતીય યાત્રીઓને ઈ વિઝા આપવાની શરૂઆત કરવામાં આવી છે? તો ઇઝરાયલ છે એ ભારતીય યાત્રીઓને ઈ વિઝા આપશે. માર્ટિન ગુપ્ટિલ એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી છે. કયા દેશના ખેલાડી છે? ન્યૂઝીલેન્ડના ખેલાડી છે. હાલમાં જ ભારત અને તાલિબાન વચ્ચે ટોપ લેવલ ટોકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? 2025માં સૌથી પહેલી ટોપ લેવલ ટોક છે ભારત અને તાલિબાન વચ્ચે. તાલિબાન કયા દેશની સરકાર છે? અફઘાનિસ્તાન. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. અફઘાનિસ્તાનની સરકાર છે તાલિબાન, બરાબર. તો એની અને ભારત વચ્ચે ટોપ લેવલ ટોક થશે યુએઈના દુબઈમાં. ધ્યાન રાખજો, નથી અફઘાનિસ્તાનમાં થવાની, નથી ભારતમાં થવાની, ક્યાં થવાની છે? યુએઈના દુબઈમાં, બરાબર. તો આ ખાસ ધ્યાનમાં રાખજો, ક્વેશ્ચન પરીક્ષામાં આવી શકે છે. ક્લિયર? આ સાથે 12મી તારીખના વિડીયોને રજા આપી દઈએ, બરાબર, અહીંયા, અને મળીશું 13મી જાન્યુઆરીના વિડીયોમાં, બરાબર. આજે રવિવાર છે છતાં પણ તમારા માટે હું હાજર છું, બરાબર. હું સન્ડેની પણ રજા નથી રાખતો, બરાબર. સો દરેક દિવસના કરંટ અફેર આવે છે આપણી ચેનલ ઉપર. ઓકે, તો ચાલો મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ.